નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે છે તે ભાગ બેની અંદર જે સંસ્કૃત વિષય છે ધોરણ આઠનો, તેના પાઠ નંબર ત્રણ આત્મશ્રદ્ધાયા પ્રભાવઃ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ બે છે તે આવી ચૂક્યો છે અને આ ભાગ બેની અંદર જેટલા પણ વિષય આપણને આપેલા છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવી ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે આ સ્વ અધ્યયન પોથીના તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર ત્રણ આત્મશ્રદ્ધાયા પ્રભાવઃ. એમાં પ્રશ્ન નંબર એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો પરિચ્છેદ જે છે તે આપવામાં આવેલો છે અને આ પરિચ્છેદનું આપણે અનુલેખન કરવાનું છે. તો જુઓ, એકા પિપીલિકા ગચ્છતિ માર્ગે ગજઃ તા દ્રષ્ટવા કથયતિ રે પિપીલિકે મમ માર્ગત દૂરીભવ અન્યથા અહં ત્વાં મર્દયિષ્યામિ. પિપીલિકા કિમપि ન વદતિ. અનંતરં પિપીલિકા શૃંડાગ્રહ શૃંડાગ્રં પ્રવિશતિ દશતિશ્ચ. ગજઃ ત્રસ્તઃ ભવતિ. સઃ સ્વીકરોતિ યત સંસારે કોપી ન તુચ્છ નશ્ચ ઉચ્ચ, સર્વે સમાનાઃ સન્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેનો ફકરો વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં જવાબ લખો. સંસ્કૃત ભાષાયામ ઉત્તરાણી લિખતુ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, બાલકસ્ય નામ કિમ આસીત? તો જવાબ આવશે બાલકસ્ય નામ એકલવ્યઃ આસીત. બીજો સવાલ, બાલકઃ કિમ પઠિતુમ ઈચ્છતિ સ્મ? તો બાલકઃ ધનુર્વિદ્યાં પઠિતુમ ઈચ્છતિ સ્મ. ત્રીજું, બાલકઃ કસ્ય સમીપમ અગચ્છત અવદતશ્ચ? તો બાલકઃ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદતશ્ચ. ત્યાર પછી ચોથો સવાલ, ગુરુદેવ અહમ અપि ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ ઇતિ કઃ વદતિ? ગુરુદેવ અહમ અપि ધનુર્ધરઃ ભવિતુમ ઈચ્છામિ ઇતિ એકલવ્યઃ વદતિ. ત્યાર પછી પાંચમો સવાલ, કઃ એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારં કર્તું ન શક્નોતિ? તો દ્રોણાચાર્યઃ એકલવ્યસ્ય શિષ્યરૂપેણ સ્વીકારં કર્તું ન શક્નોતિ.
મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને સોલ્યુશનના જે છે તે વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમે વધારે વિગત માહિતી મેળવી શકો છો અથવા તો આપણી આ જે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ તે ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, આપેલા શબ્દોના માટે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરો. એમાં પહેલું દરરોજ, ખાલી દરરોજ, તો દરરોજનો અર્થ થશે પ્રતિદિનમ. ત્યાર પછી બીજું છે સીવી દીધું, તો સીવી દીધુંનો અર્થ થશે અસીવ્યત. ત્યાર પછી ત્રીજું છે ઉપાડે છે, તો ઉપાડે છે એનો અર્થ થશે ઉત્થાપયતિ. ભણવા માટે તો પઠિતુમ અને વિમાન તો વાયુયાનમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા શબ્દોના આધારે ખાલી જગ્યા પૂરો. સમીપમ દ્રોણાચાર્યમ પ્રતિદિનમ કુરકુરઃ એકલવ્યઃ ધનુર્ધરઃ. એમાં પેલું અહમ ખાલી જગ્યા વિદ્યાલયમ ગચ્છામિ, તો જવાબ આવશે પ્રતિદિનમ. બીજું ખાલી જગ્યા મહાન શિષ્ય અસ્તિ, તો જવાબ આવશે એકલવ્યઃ. ત્રીજું સહ ખાલી જગ્યા તામ મૂર્તિમ અદ્રશ્યત, તો જવાબ આવશે દ્રોણાચાર્યમ. ચોથું અર્જુનઃ મહાનઃ ખાલી જગ્યા આસીત, તો જવાબ આવશે ધનુર્ધર. પાંચમું ખાલી જગ્યા ભષતિ, તો જવાબ આવશે કુરકુરઃ. દ્રોણાચાર્ય એકલવ્યસ્ય ખાલી જગ્યા ગચ્છતિ, તો જવાબ આવશે સમીપમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય જોડકા જોડો. ચાલો, તો અહીંયા આપણને આપ્યું છે પેલું ગમ, તો ગમને આપણે જોડીશું ગંતુમ સાથે. બીજું છે વદ, વદને આપણે જોડીશું વક્તુમ સાથે. ખાદને જોડીશું ખાદિતુમ સાથે. ભૂ, તો એને જોડીશું આપણે ભવિતુમ સાથે. ચલને જોડીશું ચલિતુમ સાથે અને પઠને આપણે જોડીશું પઠિતુમ સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, ઉદાહરણના આધારે વાક્ય બનાવો. જેમ કે રાધા વદતી, તો રાધા અવદત, એ ઉદાહરણ હતું. હવે પહેલું એકલવ્ય રચયતિ, તો એકલવ્ય અરચયત. શિષ્ય નમતિ, તો શિષ્ય અનમત. શિક્ષિકા ગચ્છતિ, તો શિક્ષિકા અગચ્છત. કુરકુરઃ ભષતિ, તો કુરકુરઃ અભષત. ત્યાર પછી છે બાલકઃ દર્શયતિ, તો બાલકઃ અદર્શયત. અર્જુનઃ વદતિ, તો અર્જુનઃ અવદત. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોમાંથી સાચું વાક્ય પસંદ કરી ચિત્રોની સામે લખો. ચિત્રસ્ય આધારણ તસ્ય વાક્યમ લિખતુ. ચાલો, તો અહીંયા તમને કહ્યું છે કે સાચું વાક્ય પસંદ કરવાના. જો અહીંયા છ વાક્યો આપણને આપેલા છે. ચાલો, એની અંદરથી આ પેલું વાક્ય તમે, પેલું ચિત્ર જે છે અહીંયા તમે જોઈ શકો છો. તો આ પેલું ચિત્ર જે છે એના પ્રમાણે આપણે આ વાક્ય અહીંયા મૂકી શકીએ કે પ્રાંતઃ આરભ્ય સાયકાલ પર્યંતમ ધનુર્વિદ્યા અભ્યાસમ અકરોત. ત્યાર પછી બીજું ચિત્ર આપેલું છે, તદા સહ દ્રોણાચાર્ય તા મૂર્તિમ અદર્શયત. ત્યાર પછી ત્રીજું ચિત્ર આપણને અહીંયા આપવામાં આવેલું છે, એકદા સહ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત અવદતશ્ચ.
ત્યાર પછી ચોથું ચિત્ર આપેલું છે, દ્રોણાચાર્ય ઇતત દૃષ્ટવા અપૃચ્છત કહ તવ આચાર્ય. ત્યાર પછી પાંચમું, એકલવ્ય બાણેઃ તસ્ય કુરકુરસ્ય મુખમ અસીવ્યત. ત્યાર પછી છઠ્ઠું, એકઃ બાલકઃ આસીત. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલો ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતની અંદર લખો. તો આ જે પેરેગ્રાફ આપણને આપવામાં આવેલો છે એને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એમની નીચે જે પ્રશ્નો આપેલા છે જોઈએ આપણે એમના ઉત્તર. પહેલો સવાલ, સર્વાસુ નદીષુ કા શ્રેષ્ઠા નદી અસ્તિ? તો સર્વાસુ નદીષુ ગંગા શ્રેષ્ઠા નદી અસ્તિ. બીજું, નિદાધે અપી કસ્યાઃ પ્રવાહો ન શુષ્યતિ? તો નિદાધે અપી ગંગાયાઃ પ્રવાહો ન શુષ્યતિ. ત્રીજું, કુત્ર ગંગાયાઃ યમુનાયાશ્ચ સંગમઃ ભવતિ? તો પ્રયાગે ગંગાયાઃ યમુનાશ્ચ સંગમઃ ભવતિ. ત્યાર પછી ચોથો સવાલ, સંગમ સ્થાને સ્નાનેન કે પવિત્રાઃ ભવન્તિ? તો સંગમ સ્થાને સ્નાનેન જનાઃ પવિત્રાઃ ભવન્તિ. ત્યાર પછી આ જે આપણે પાઠ છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં જે સંસ્કૃત વિષય છે તેના પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વીડિયો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.